પ્રશ્ન એવો છે કે ભક્તિ માર્ગની અંદર વિરહ હોય છે અને જ્ઞાન માર્ગની અંદર વિષાદ હોય છે. તો વિરહ અને વિષાદ એ બે એક છે કે કંઈક જુદું છે, અથવા બે એક છે, શું છે? એટલે ભગવાન જે ભગવાન છે, પ્રેમ છે, આનંદ છે, સત્ય છે, એને પ્રેમ એને પ્રાપ્ત કરવાના બે રસ્તા છે. એક એ આ રૂપે પ્રાપ્ત, આ એની જે સાધના થાય એમાં આ રૂપે પ્રાપ્ત થાય અને એક હું રૂપે. એટલે ભક્તિ માર્ગની અંદર પરમાત્મા છે એ આ રૂપે હોય છે, દ્રશ્ય રૂપે હોય છે, અને જ્ઞાન માર્ગની અંદર એ દ્રષ્ટા રૂપે, હું રૂપે હોય છે. એટલે હવે પરમાત્માને જે પ્રાપ્ત કરવાની જે રીત છે એ બે પ્રકારે છે, કાં આમ અને કાં આમ. મને મારા ઉપર વિશ્વાસ નથી, હું આમ જોઉં છું જગતને અને સૂર્યને જોઉં છું, ચંદ્રને જોઉં છું, તારાને જોઉં છું, નિહારિકાઓને જોઉં છું, આ બધી એક કોશીથી માંડીને 5 કોશી સુધીની જીવસૃષ્ટિને જોઉં છું અને મને એમ થાય છે કે એ મેં બનાવેલું નથી, એ મારું સર્જન નથી, એ કોઈ બનાવેલું, કોઈ એવી શક્તિ છે, એવી સત્તા છે, એણે આ બનાવેલું છે. એટલે એવું બનાવેલું છે એવું જેને લાગે એ ભક્તિનો માર્ગ કહેવાય. અને બીજી વસ્તુ એ જ્ઞાન માર્ગની અંદર એવું છે કે આ બધી વસ્તુની જે અનુભૂતિ કરે છે, સૂર્ય, ચંદ્ર, તારા, બ્રહ્માંડોની જે અનુભૂતિ કરે છે એ અનુભવ કોણ કરે છે? બધા ઇમ્પ્રેશનો આવે છે, એ ઇમ્પ્રેશનો કોની સામે આવે છે? શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ બ્રહ્માંડોના બધા દ્રશ્યો જેની સામે આવે છે એ કઈ સત્તા છે? એ કઈ સત્તાનો જે વિચાર કરે છે એ જ્ઞાન માર્ગ છે. એટલે હવે એક આ રૂપે પરમાત્મા છે, દ્રશ્ય રૂપે પરમાત્મા છે અને એક અદ્રશ્ય રૂપે પરમાત્મા છે. દ્રશ્ય રૂપે જે પરમાત્માને માને છે એનો માર્ગ ભક્તિથી શરૂ થાય છે. ભક્તિનો અર્થ જોડાવું છે. ભક્તિ એટલે જોડાવું, વિભક્ત છીએ એમાંથી આપણે છૂટા પડી ગયેલા છીએ. એટલે હવે આ જે શક્તિ, આ જે સત્તાએ આ વિશ્વને, બ્રહ્માંડને અને અનંત જીવોને જે બનાવેલા છે એના પ્રત્યે મને પ્રીતિ થઈ જાય. એટલે એના પ્રત્યે મને જો પ્રીતિ થઈ જાય એટલે હું એને કોઈ ફોર્મમાં પકડું છું, રામના રૂપમાં, કૃષ્ણના રૂપમાં, અલ્લાહના રૂપમાં, યાહોવા દેવતાના રૂપમાં, કોઈ પણ રૂપમાં હું એને માનું છું કે આ ઈશ્વરનું તત્વ છે, આ ઈશ્વરનું નામ છે અને એક ઈશ્વરનું કંઈ રૂપ છે, નામ અને રૂપ.
અને જેમ આપણે રેડિયો વેવલેન્થની અંદર આપણે બીબીસી લેવું હોય, વિવિધ ભારતી લેવું હોય, તો કેમ આપણે વેવલેન્થ જોડી છીએ, એમાં શબ્દ અથવા નામ, આકૃતિ અથવા નામ, રૂપ અથવા નામ, એ રૂપને તમે રૂપનું કનેક્શન કરો અને એ અસ્તિત્વની સાથે જોડાઈ જાઓ. નામનો અને રૂપનો સંબંધ છે. જે કોઈ વ્યક્તિ છે, એક વ્યક્તિ છે, તો એ વ્યક્તિની અંદર એક પ્રકારના વાઇબ્રેશનો છે અને એ વાઇબ્રેશનો જ્યારે એ વ્યક્તિને તમે યાદ કરો છો તો રૂપ રૂપે યાદ કરો અથવા નામ રૂપે યાદ કરો, એટલે એની જે ચેતના છે, એની ચેતનાના જે વાઇબ્રેશન છે એ આપણને મળે. તો અસ્તિત્વની અંદર પરમાત્માનું એક નામ છે, પછી એને ઓમકાર નામ આપો, રામ નામ આપો, કૃષ્ણ નામ આપો, કોઈ પણ નામ આપો. એટલે હવે એ રામ અથવા કૃષ્ણ છે એની સાથે હું જોડાવા માંગુ છું અને મારી અંદર એવી શ્રદ્ધા છે, એવો વિશ્વાસ છે કે આ રામ નામનું જે આકૃતિ છે અને રામ નામના જે ભગવાન, જે વ્યાપક ભગવાન છે, એણે આ સૃષ્ટિઓને પેદા કરી છે, એણે આખા વિશ્વનું સર્જન કર્યું છે અને આ વિશ્વનું સર્જન પરમ તત્વની પ્રાપ્તિ થાય એના માટે કરેલું છે. એટલે એવી પ્રતીતિ થાય એટલે હવે એને શું થાય કે એની સાથે જે વિરહ, એટલે એનાથી જ્યારે છૂટો પડી જાય, રામ શબ્દથી, કૃષ્ણ શબ્દથી, અલ્લાહ શબ્દથી એ જોડાવા માગે, પરમાત્માની સાથે જોડાવાનો પ્રયત્ન કરે. એટલે આ પરમાત્માની સાથે જે જોડાવાનો પ્રયત્ન કરે એટલે વિરહ છે એ એને, વિરહ એટલે એને જ્યારે વિસ્મરણ થાય એટલે એને મોત જેવું લાગે. વિસ્મરણ જ્યારે થાય ત્યારે એને મોત જેવું લાગે અને એ સત્તાની સાથે એટલી બધી પ્રીતિ થઈ જાય ને કે એના વગર એને જીવવું અશક્ય જેવું લાગે. જાણે કે આપણને ઓક્સિજન મળતો બંધ થઈ જાય ને આપણી જે સ્થિતિ પેદા થઈ જાય એવી જે ભક્ત લોકો છે એની સ્થિતિ પેદા થાય. એટલે એને વિસ્મરણ છે એ મોત જેવું લાગે, એનું સ્મરણ ન થાય ત્યારે એની આંખની અંદર વિષાદ આવે. અને બીજું, જો દેખીતી જે આકૃતિ છે, આ સામેની બાજુએ રામ રૂપે, કૃષ્ણ રૂપે, અલ્લાહ રૂપે, જે રૂપે આકૃતિ છે, હવે આકૃતિ છે એ એની પેરીફરી છે. જેમ આપણે આ શરીર છે, આ શરીરની અંદર એક તત્વ અદૃશ્ય અવ્યક્ત તત્વ છે અને એના પછી જે આપણે ચોથું ડાયમેન્શન વાળું મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર છે અને બીજું સામે દ્રશ્ય રૂપે આ પંચમહાભૂતનું જે દેહ છે. એટલે આ દેહ છે, આ દેહની અંદર મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર છે અને એક અસ્તિત્વ છે, એક પરમ તત્વ છે. એટલે આ ત્રણ વસ્તુ છે. એટલે આ પેરીફરીમાં દેખાય છે આકૃતિ, દેખાય છે વિચાર, દેખાય છે શબ્દ, પણ આ શબ્દની પાછળ, આકૃતિની પાછળ એક અવ્યક્ત તત્વ છે. હા, ભલે આ દેહ દેખાતો હોય પણ દેહનો જે આધાર છે એ સત વસ્તુ છે.
સત વસ્તુ એવી વસ્તુ છે કે એમ કહેવાય છે કે સત વસ્તુ છે એનું જ અસ્તિત્વ છે, અસત વસ્તુનું અસ્તિત્વ છે જ નહીં. ગીતાની અંદરનો એક મોટો મહત્વનો શ્લોક છે કે જ્ઞાની લોકોનો નિશ્ચય છે કે સતનો ક્યારે અભાવ થતો નથી અને અસતનો કોઈ દી ભાવ હોતો નથી. એટલે સત એટલે હોવાપણું. હવે અત્યારે આપણી અંદર આપણને દેખાય છે તો આખું વિશ્વ દેખાય છે. આ આપણને ત્રણ રૂપે દેખાય છે. આ ફલાણું છે. આપણે જ્યારે કોઈ વસ્તુને જોઈ છે ત્યારે આપણને એમ લાગે છે આ ફલાણું અને છે. હવે એની અંદર આ જે છે એ ઇન્દ્રિયોની સામે જે પ્રત્યક્ષ છે એ આ છે. આ એટલે આમ પ્રત્યક્ષ જે છે. અને પછી એ ઇન્દ્રિયોની જે સામે આવે છે, ઇન્દ્રિયોની જે સામે આવે છે એનો ફોટો પડી જાય છે આપણા બ્રેઇન સેલની અંદર. એટલે એક છે એ ઇન્દ્રિયોને આ એટલે પ્રત્યક્ષ, અને એ જે પ્રત્યક્ષ છે એ પ્રત્યક્ષની એક આપણે ઓડિયો વિડીયો અંદર બ્રેઇન સેલ પાડી લે છે. હવે આ જે દેખાતી વસ્તુ જે સામે દેખાય છે એ જડ છે. હવે આ સંદેશો લઈ ગયું, બ્રેઇન સેલની અંદર સંદેશો લઈ ગયો અને રેકોર્ડિંગ થઈ ગયું. રેકોર્ડિંગ જડ છે, એટલે એ પરપ્રકાશિત છે, સ્વયં પ્રકાશિત નથી. અને એ જે પરપ્રકાશિત વસ્તુ છે એને પછી કોન્શિયસનેસ છે એ પ્રકાશ કરે છે. આ ફલાણું એટલે છે, એ છે રૂપે છે, ઓલા બધા પ્રત્યક્ષ રૂપે છે અને બ્રેઇન સેલની અંદર રેકોર્ડિંગ રૂપે છે. હવે આ બધી વસ્તુ છે એનું અસ્તિત્વ નથી, પણ જે એનો પ્રકાશ કરે છે એનું અસ્તિત્વ છે. એટલે સત વસ્તુ છે એ એનું અસ્તિત્વ છે અને સત વસ્તુ દેખાતી નથી. દ્રશ્ય વસ્તુ દેખાય છે, પણ દ્રશ્ય વસ્તુને જે મૂલ્યાંકન કરે છે એ મન દેખાતું નથી. મન અનુભવમાં આવે છે, દેખાતું નથી. અને એ મન છે એ કોઈ પણ પ્રકારના મૂલ્યાંકન કરે છે તો એને પ્રકાશ કરે છે, એ સતતત્વ છે, એને પ્રકાશ કરે છે. એટલે આ વસ્તુનું આ જે દેખાય છે ઇન્દ્રિયો છે, બહારના પદાર્થો છે, એ જડ છે, એનું કોઈ અસ્તિત્વ જ નથી. જે અસ્તિત્વ છે એ સતનું છે અને સતનું અસ્તિત્વ છે એ આરોપિત થાય છે આ બધા પદાર્થોમાં. એટલે સત છે એ છુપાઈ જાય છે. આ જ્યારે ઇન્દ્રિયોની પ્રબળતા થાય છે, મનની પ્રબળતા થાય છે, એટલે સત તત્વ છુપાઈ જાય છે અને અસત વસ્તુ છે એ સત્ય લાગે છે અને સત વસ્તુ જાણે કે ન હોય એવી થઈ જાય છે. એટલે આપણે કહેવા એ માગીએ છીએ કે આ દેહ છે એની અંદર હોવાપણું છે, સત વસ્તુ છે. એમ સામે જેટલા જેટલા પદાર્થો છે એના પડદા રૂપે, એના આધાર રૂપે પરમાત્મા છે. એટલે હવે રામને કરે, કૃષ્ણને કરે, જગદંબાને કરે, અલ્લાહને કરે, યાહોવાને પ્રેમ કરે, તો એ જે પ્રેમનું જે તત્વ છે એ અવ્યક્ત છે. પ્રેમ કરી છે એ અવ્યક્ત છે, એક સામે આકૃતિ છે અને એને પ્રેમ કરનાર એક ભક્ત છે, એક ભક્ત છે, એક સામે ભગવાન છે. હવે આ ભક્ત અને ભગવાન એને જોડે કડી કઈ? તો એ કે પ્રેમનું તત્વ, એનો ભાવ છે, પ્રેમ છે.
તો હવે પ્રેમ છે એ વ્યક્ત નથી, આ સામે આકૃતિ વ્યક્ત છે અને આની સામે આપણે જેને હું કહીશી એ વ્યક્ત છે. એટલે બે વસ્તુ વ્યક્ત થઈ, આ વ્યક્ત છે અને આ વ્યક્ત છે. પણ એ વ્યક્તની અંદર એ પ્રેમનું જે તત્વ છે એ અવ્યક્ત છે, અને આ પ્રેમનું તત્વ છે ભક્તના લોકો છે એને જુદાઈ સહન નથી થતી. પરમાત્માની જે જુદાઈ છે સહન ન થાય, અને પરમાત્માની જુદાઈ સહન ન થાય એટલે શું કરે? એ પ્રેમ તત્વ જેટલા અંશમાં વધતું જાય, જેટલા અંશમાં વધતું જાય, પ્રેમનું તત્વ જેટલા અંશમાં વધતું જાય એટલા અંશમાં સામેની બાજુથી ભગવાન ખસી જાય, આ બાજુથી એને ભજનારો ખસી જાય, અને ખાલી પ્રેમ જ, પ્રેમનું જે તત્વ છે એ શેષ રહી જાય. અને પ્રેમનું તત્વ છે એવું તત્વ છે કે નથી એ 3 ડાયમેન્શન વાળું, નથી 4 ડાયમેન્શન વાળું, પણ બધાનો જે પ્રકાશ કરે છે એવું તત્વ છે. એટલે આ જે ભક્ત લોકો શું કરે છે તો કે ભક્ત લોકોને વિરહ છે. વિરહ એવી વસ્તુ છે કે વિરહ એની અંદરના જેટલી ઈચ્છાઓ, જેટલી વાસનાઓ, જેટલી કામનાઓ છે એને બાળી નાખે એવો વિરહ છે. એટલે વિરહની અંદર શું થાય? વિરહની અંદર આ બધી દ્રશ્ય વસ્તુ ગમે નહીં, એને દ્રશ્ય વસ્તુ ના ગમે, પણ દ્રશ્યની પાછળ જે અદ્રશ્ય તત્વ છે એની એને શોધ હોય, અને એની શોધ હોય એટલે એને એમ ખબર નથી કે હું શોધ અવ્યક્તની કરું છું, પણ પ્રેમ તત્વ એવી વસ્તુ છે કે ધીરે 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 પ્રેમ થતા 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 સામે દ્રશ્ય અને આ બાજુ દ્રષ્ટા, પ્રમાતા અને સામે પ્રમેય, એ બે હટી જાય અને પ્રેમનું તત્વ રહી જાય. આ થઈ ભક્તિ માર્ગ. એટલે ભક્તિ માર્ગની અંદર પ્રેમ તત્વ એવો, એટલે એની અંદર વિરહ જે થાય છે એ સ્મરણ કરાવે છે. વિરહ છે એને જોડે છે. જ્યારે જ્યારે પરમાત્માનું વિસ્મરણ થાય, પરમાત્માનું જ્યારે જ્યારે વિસ્મરણ થાય ત્યારે અસહ્ય થાય, બેચેની થઈ જાય. પરમાત્માનું જે વિસ્મરણ એને અંધકાર જેવું લાગે. એટલે એ અંધકાર એની અંદર પેદા ન થાય એના માટે વિરહ છે. અને વિરહ છે એ શુદ્ધ, એની અંદર પ્રેમનો જે અગ્નિ છે એ છે. એટલે આ બાજુ વિરહની અવસ્થા છે એ ભક્ત લોકોની છે, આ બાજુ વિષાદની અવસ્થા. એટલે ઓને ભગવાન વગર ગમતું નથી. એટલે ભગવાન વગર ગમતું નથી એટલે શું થાય? ભક્ત લોકોને ભગવાન વગર ગમતું નથી એટલે એનો અર્થ શું થાય? એને દ્રશ્ય વસ્તુ જોતી નથી, જે દેખાતી જેટલી જેટલી દ્રશ્યની જે ઉપલબ્ધિઓ છે એ કાંઈ જોતી નથી. એટલે એની અંતરતમ માંગ છે એ અદ્રશ્યની છે. પછી એ અદ્રશ્ય રામ રૂપે હોય તો ભલે, કૃષ્ણ રૂપે હોય તો ભલે, એની સ્ટાર્ટિંગ ગમ્યાથી થઈ હોય, જે જગ્યાએથી સ્ટાર્ટિંગ થઈ હોય, પણ એ ધીરે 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 એ વ્યક્તનો આધાર લઈ, જેમ એક જમીન ઉપર પડી જાય તો જમીનનો આધાર લઈને કેમ ઊભો થઈ જાય, એમ નામરૂપની અંદર આપણે ફસાઈ ગયેલા છીએ, નામરૂપની અંદર આપણે પડી ગયા છીએ. અને એ નામ છે એ ભગવાનનું જે નામરૂપ છે એનો આધાર લઈ અને ઊભો થઈ જાય અને એ જે પરમ તત્વ છે એને પામે. એટલે ભક્ત છે એની જે વિરહની અવસ્થા છે અને આ બાજુ જ્ઞાન માર્ગના જે લોકો એને વિષાદની અવસ્થા છે. ભક્ત લોકો છે એને આ દ્રશ્ય જોતું નથી, અને આ જે જ્ઞાન માર્ગ છે એમાં દ્રષ્ટા છે, અવેરનેસ છે, પ્રેઝન્ટ મોમેન્ટ છે, અને એ પ્રેઝન્ટ મોમેન્ટ એને બતાવે છે. રાગ છે, દ્વેષ છે, લોભ છે, ઘૃણા છે, ભય છે, અજ્ઞાન છે, અંધકાર છે, એ બધું બતાવે છે અને બતાવે છે. અને એને અંદરથી એવી તીવ્ર તાલાવેલી થાય છે કે આ વસ્તુ હું પ્રેમ વગરનો છું, હું આનંદ વગરનો છું, હું શાંતિ વગરનો છું, હું ભયવાળો છું અને મારે આ ભયમાંથી બહાર નીકળી જવું છે, આ મારી પ્રેમ વગરની સ્થિતિમાંથી મારે બહાર નીકળી જવું છે. એવી જે અંદર તીવ્રતા જે છે એ જેમ ઓલો વિરહની અવસ્થા છે એવી જ આ વિષાદની અવસ્થા છે. વિષાદની અવસ્થાની અંદર એ મુંજારો છે, રુદન છે, બધી વસ્તુ ન્યા પણ છે. એટલે જ્ઞાન માર્ગ અને આમ લાગે છે એવું કે ભક્તિ માર્ગ જુદો છે અને જ્ઞાન માર્ગ જુદો છે, એવું નથી. બેયની જે શોધ છે એ અવ્યક્તની છે, અગ્નિની છે. તો એ બે આમ દેખીતી રીતે ભક્ત લોકો જાણે કે દ્રશ્યની ઉપાસના કરતા હોય એવું લાગે, પણ એ જે દ્રશ્યની ઉપાસના કરે છે એ શું કરશે? એ જે ભગવાનનું જે નામ અને રૂપનું જે પિંડ છે એને બહારના જે દ્રશ્યની અનંત કામનાઓ છે એમાંથી ખસેડી અને એક નામરૂપની અંદર, અને ભગવાનના જે નામરૂપ છે એની અંદર શુદ્ધ સત્વગુણ છે, શુદ્ધ સત્વગુણ. અને અત્યારે આપણે જીવાત્માની અંદર મલિન સત્વગુણ છે. મલિન સત્વગુણ એટલે રજોગુણ અને તમોગુણથી દબાઈ ગયેલો સત્વગુણ છે. એટલે ભગવાનની જે ઉપાસના કરે, આપણે જેવી વ્યક્તિઓને આપણે યાદ કરી, સારી વ્યક્તિને યાદ કરી તો આપણું અંતઃકરણ સારું થઈ જાય, ખરાબ વ્યક્તિને યાદ કરીએ તો આપણું અંતઃકરણ ખરાબ થઈ જાય. એમ પરમાત્માનું જે નામ છે, સ્મરણ છે, એની અંદર શુદ્ધ સત્વગુણ છે. એટલે જેટલા અંશમાં એનું નામ લેતા જાય એમ આપણી અંદર શુદ્ધ સત્વગુણનો ઉદય થાય. અને શુદ્ધ સત્વગુણનો જેમ જેમ ઉદય થતો જાય એમ અંદરનો અંધકાર છે એ દૂર થતો જાય, અંદર પ્રકાશ થતો જાય. અને ધીરે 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 ઉપાસકને એમ લાગે કે ઉપાસ્ય વસ્તુ છે, ઉપાસ્ય વસ્તુ અને હું જુદા નથી. એટલે કોઈ પણ પ્રેમ છે એ જ્ઞાનમાં પલટાઈ જાય છે અને જ્ઞાન છે એ પ્રેમમાં પલટાઈ જાય છે. એટલે જ્ઞાની લોકો છે એ છેલ્લે પ્રેમાવસ્થા પ્રગટ થાય છે અને જે ભક્ત લોકો છે એની જ્ઞાનાવસ્થા પ્રગટ થાય છે. એટલે આ વિરહની અવસ્થા છે ઈ અને વિષાદની અવસ્થા છે સેમ છે, ખાલી એની અંદર ભેદ શું છે? સામે એક આકૃતિ છે અને આની સામે આકૃતિનો આધાર છે. એકનું લક્ષ્ય છે એ આકૃતિનો આધાર પહેલેથી છે અને એકનો લક્ષ્ય છે એ દ્રશ્ય વસ્તુ છે. પણ એ દ્રશ્ય વસ્તુ એટલે એને સીમિત નથી માનતો. રામને સીમિત ન માને, કૃષ્ણને સીમિત ન માને, અલ્લાહને સીમિત ન માને, તો શું કરે? એ કે એ ભગવાનને જે માને, ભગવાનને જે અંદર માનતો હોય, પછી એ જ્યારે વ્યવહારમાં આવે ત્યારે ભક્ત લોકોને એમ થાય કે આની અંદર ભગવાન છે, તો એનો વ્યવહાર સુધરવા માંડે.
અત્યારે આપણી જનરલ જે ભક્તિ હોય એની અંદર ભક્તિ લોકો કરે, પણ વ્યવહારમાં આવે એટલે જેવી લુચ્ચાઈ, જેવું કપટ, જેવો રાગ, જેવો દ્વેષ કરે. પણ ઓની અંદર આ સાચા ભક્ત લોકો શું હોય કે એના ધીરે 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 વ્યવહાર બદલવા માંડે કે આ રામ છે, અને પરમાત્માની સાબિતી આપે. પરમાત્મા શું સાબિતી આપે? કે પરમાત્મા માનો કે એને કંઈ જરૂરિયાત છે, એ કોઈ માંદગી છે, તો માંદગીમાં એને હેલ્પ કરવા માટે કોઈ અચાનક કોઈ વ્યક્તિ આવી જાય, કોઈ પરિસ્થિતિ આવી જાય અને એમાં એને હેલ્પ કરી દે. એટલે ધીરે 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 સાકારવાળાને એવો ખ્યાલ આવવા માંડે, ભગવાન છે એ કોઈ આકૃતિ, પર્ટિક્યુલર આકૃતિના રૂપમાં નથી, પણ જ્યારે જ્યારે આપણને જ્યારે જ્યારે જે પ્રકારની જરૂરિયાત થાય ત્યારે કોઈની અંદર એ દાખલ થઈ જાય અને કોઈની અંદર દાખલ થઈને હેલ્પ કરે. એટલે ભક્ત લોકોનો પેલો લિમિટેડ દ્રષ્ટિકોણ હોય, પછી લિમિટેડ દ્રષ્ટિકોણ બદલાઈ જાય અને એને ખ્યાલ આવે કે આની અંદર અત્યારે આ કામ કરે છે એ પરમાત્મા છે અત્યારે. એટલે હવે જે ભક્ત લોકો હોય એને શું દેખાય? હવે જ્યારે જ્યારે આકૃતિ આવે ને તો એની પાછળ નિરાકાર વસ્તુ દેખાય કે જો આ જે ઓલી શક્તિ છે, અદ્રશ્ય શક્તિ છે, એને પ્રેરિત કરે છે. એટલે ભક્તની દ્રષ્ટિ છે આવી રીતે પલટાઈ જાય. અને આ જ્ઞાનીની દ્રષ્ટિ, જ્ઞાની હોય નામરૂપનો બાદ કરતો જાય. આ નામરૂપ હોય ને એની પાછળ જે આધાર હોય એને જોતો જાય. અને ભક્ત હોય એ બધા નામરૂપની અંદર એ રામને જોતો જાય. પેલા શરૂઆતની અંદર બધા નામરૂપ હોય એની અંદર ભગવાનને જોતો જાય. એટલે એનું જે નામરૂપ હોય ને એ વ્યાપક થઈ જાય. નામરૂપ ખાલી કૃષ્ણમાં કે રામમાં ન રહે, એ જ્યાં જોવે ત્યાં એને એમ લાગે કે અહીંયા આ ભગવાન છે, આ ભગવાન છે. એટલે ભક્ત લોકો નામરૂપનો આધાર લઈ રામ સર્વત્ર છે એવું ભાન, એવી શ્રદ્ધા કરતા કરતા બધાની અંદર જોવે. એટલે બધા દ્રશ્ય છે એના માટે રામ થઈ જાય, બધા દ્રશ્ય છે એના માટે કૃષ્ણ થઈ જાય. અને ઓલા લોકોને નામ અને રૂપ છે એના આધાર, પાછળનો આધાર હોય ને એને જોતો જાય. એટલે એની એક જ તત્વ દેખાય, અને એક જ તત્વ દેખાય. ઓને વિષાદ એવો જ હોય, અંદર બેચેની થઈ જાય, આંખમાંથી આંસુ આવી જાય, કંઈ ગમે નહીં, એમ લાગે કે જીવવાની ઈચ્છા ન થાય, મરી જવાની ઈચ્છા થાય, એવા તીવ્રતમ રીતે એને પરમાત્માનો જે વિષાદ અથવા વિરહ છે એ અંદર સહન ન થયો હોય. અને આવી જ્યારે અવસ્થા આવે ને, એટલે બેયની વસ્તુ તો એક જ છે. એક આમ ભગવાન જોવે છે ને એક આમ ભગવાન જોવે છે. એટલે વિશેષ રૂપે પછી આમ ભગવાન પ્રગટ થઈ જાય અને વિશેષ રૂપે આમ ભગવાન. સામાન્ય રૂપે ભગવાન છે ને એ પ્રગટ છે, બધાની અંદર પ્રગટ છે. પણ સામાન્ય રૂપ જેમ દિવાસળીની અંદર સામાન્ય રૂપ છે એમાં અગ્નિ હોય, પણ એ અગ્નિ છે એ અંધકારને દૂર ન કરી શકે. તો અંધકારને દૂર કરવું હોય તો શું કરવું જોઈએ? તો કે વિશેષ અગ્નિ પ્રગટાવવો જોઈએ. તો સામાન્ય પરમાત્મા તો બધે વ્યાપ્ત છે, પણ સામાન્ય પરમાત્મા વ્યાપ્ત છે એ આપણા અજ્ઞાનને દૂર ન કરે. વિશેષ રૂપે આપણી અંદર ભગવદાકાર વૃત્તિ થાય અથવા બ્રહ્માકાર વૃત્તિ થાય, આત્માકાર વૃત્તિ થાય, તો એ વિશેષ જે વૃત્તિ પ્રગટ થાય ને એ આપણા અંદરના અંધકારને દૂર કરે. વિશેષ રૂપે જે પરમાત્મા આપણી અંદર વિશેષ રૂપે આત્મા અથવા પરમાત્મા પ્રગટ થાય એ આપણી અંદરના અંધકારને દૂર કરે. એટલે બે વસ્તુ છે એ સેમ છે. વિરહની અવસ્થા એ બરાબર છે અને વિષાદની અવસ્થા બરાબર છે. કોઈ એની જગ્યાએ બરાબર વ્યવસ્થિત છે, એટલે એમાં ફરક નથી. અને ભક્ત લોકોની તાકાત હોય છે, જળ વસ્તુ પણ બોલતી થઈ જાય. ભક્ત લોકોની અંદર એવી શક્તિ હોય કે જળ દેખાતી હોય, નિર્જીવ દેખાતી હોય, એ વસ્તુ એના ભાવથી પ્રગટ થઈ જાય. એટલે ભક્ત લોકોને ઘણા ઘણા ચમત્કારો દેખાય. આમ સામાન્ય રીતે કૃષ્ણ ભગવાનની આકૃતિને આપણે જોતા હોય તો આપણને એમાં કાંઈ ન દેખાય, પણ એને તો કંઈક એવું અદ્ભુત દેખાય કે એના આખા જીવનને પરિવર્તિત કરી નાખે એવી વસ્તુ એને દેખાય. એની દ્રષ્ટિ હોય ને એવી પ્રેમાવસ્થામાં હોય ને કે એને આ કંઈક વસ્તુ આપણને જે દેખાતું ન હોય એ બધી વસ્તુ એને દેખાવા મળે. એની દિવ્યતા દેખાય, એનો પ્રકાશ દેખાય, એવું બધું. એટલે ભક્ત લોકો છે એ બધી વસ્તુ હોય ને એની અંદર ભક્ત લોકો બધાની અંદર જ્યારે પરમાત્મા જોવે એટલે પરમાત્મા રૂપે તમે જોવો એટલે પરમાત્મા વિશેષ રૂપે ક્રિયા કરે. કોઈને કોઈ રીતે આ ચમત્કારો જે જોવા મળે છે એ આ રીતે મળે છે, એનો ભાવ જે પ્રકારે હોય. એટલે એમ કહે છે કે આપણે સુખદેવજી મહારાજ કે જાતા હોય છે અને એની પાછળ વ્યાસજી દોડીને જતા હોય છે, ત્યારે સુખદેવજી મહારાજ એની અવસ્થામાં છે અને ઝાડ છે એ જવાબ આપે છે. વ્યાસજીને જે જવાબ આપે છે એ ઝાડ આપે. તો એ કે ઝાડ શું કામ જવાબ આપે છે? તો એ કે એ ઝાડનું અને પોતાનું જે હોવાપણું છે ને એક થઈ ગયું છે. એટલે સુખદેવજીને બદલે એ ઝાડ વસ્તુ જવાબ આપે છે. એટલે આ ભક્ત લોકોની અંદર આવું દેખાય. અને ઓને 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 ડાયરેક્ટ રીતે નામરૂપનો બાદ કરી, નામરૂપ છે એનો બાદ કરી નાખે એટલે એને આમાં શું થાય, ત્રણ વસ્તુ હોય છે: નામ, રૂપ, સત, ચિત્ત અને આનંદ. આ પાંચ અંશ હોય બધી વસ્તુની અંદર, પાંચ અંશ હોય જ. એટલે ભક્ત લોકો હોય ને એ નામ, રૂપ અને સત, ચિત્ત અને આનંદ એ પાંચ તત્વને જોવે. નામ રૂપને એ બ્રહ્મ જ ગણે. ત્યારે આ જે જ્ઞાની લોકો હોય એ નામ રૂપનો બાદ કરે અને સત, ચિત્ત અને આનંદ એ નામ રૂપની અંદર જે સત છુપાયેલું છે ને એને જોવે, એની અંદર જે જ્ઞાન તત્વ છે એને જોવે, એની અંદર આનંદ તત્વ છે, પ્રેમ તત્વ છે એને જોવે. એની દ્રષ્ટિની અંદર એવું હોય.
એટલે બધું સત્ય છે, એક સંદર્ભથી બધું પરમાત્મા જ છે. એટલે જ્યાં આપણે બધું પરમાત્મા છે, પણ અત્યારે આપણે શું થયું છે તો કે નામરૂપ સાથે આસક્તિ થઈ ગઈ છે. નામરૂપ સાથે આસક્તિ થઈ ગઈ છે એટલે આપણે એમ કહીએ છીએ કે નામરૂપ છે એ પરમાત્મા નથી. જ્ઞાનમાં એમ કે નામરૂપ છે એ પરમાત્મા નથી, કારણ કે નામરૂપ હારે આપણે એટલા બધા તાદાત્મ્ય કરી ગયા છે એટલે નામરૂપથી આપણે જુદું થવું પડે. અને આપણે જુદા થઈ જાય, વિવેક થઈ જાય, જડ ચેતનનો જો આપણી અંદર વિવેક થઈ જાય તો પછીના સ્ટેપની અંદર આ જડ ચેતન દ્રષ્ટા દ્રશ્યના વિવેક પછી બધા દ્રશ્ય વસ્તુની અંદર એ જ ચેતન તત્વ વ્યાપ છે એવું જ્ઞાન થઈ જાય. એટલે પેલા જ્ઞાન માર્ગની અંદર પેલા જળ અને ચેતન, ત્યારે ભક્તિ માર્ગની અંદર બધું ભગવાન, પહેલેથી જ બધું ભગવાન, નામરૂપ સહિત બધું ભગવાન. ત્યારે જ્ઞાની લોકો શરૂઆતના સ્ટેજની અંદર નામરૂપનો અનાદર કરે, નામરૂપ છે એ તત્વ નથી એમ કે, અને એ બરાબર છે કે અંદર આસ્તે આસ્તે એ નામરૂપની અંદર જે એનું તાદાત્મ્ય હોય તૂટતું જાય. એટલે બે સંદર્ભ એક જ છે, એટલે બેની ગતિ પણ એક છે. એટલે આ જે પ્રેમપાળા હોય ને એની અંદર છેલ્લે જ્ઞાન પ્રગટ થાય, જ્ઞાનાવસ્થા પ્રગટ થાય, અને ઓલા લોકોની અંદર પ્રેમ પ્રગટ થાય. સવાલ તો એટલો જ છે કે આપણે ભૂલી ગયા છીએ, ચાહે એને નામ ભગવાન આપી, ચાહે એને નામ આત્મા આપી. એટલે રામકૃષ્ણ પરમહંસ કહેતા કે કોઈ પાણીને વોટર કે, જલ કે, પાણી કે, તો વોટર બોલે છે એ એક જ વસ્તુ સમજે છે, જલ શબ્દ દ્વારા એક જ વસ્તુ સમજાય છે. એટલે કોઈ એમ કહે કે અમે રામને ચાહીએ છીએ, કૃષ્ણને ચાહીએ છીએ, અલ્લાહને ચાહીએ છીએ, આત્માને ચાહીએ છીએ, પણ એ બધા નામ ખાલી નામ લેબલ જુદા છે, પણ એની અંદરનો જે અંદરનું મટીરિયલ છે ને એ એક જ છે, સંકેત એક જ છે.